આરોપીઓને નથી પોલીસનો ડર. ધોળા દિવસે જાહેરમાં યુવકની હત્યા. નમસ્કાર, Gujarat Takના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે, જેથી રાજ્યની કાયદા અને વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે. હત્યારાઓ હવે પોલીસ કર્મચારીના પુત્રોની પણ હત્યા કરતા અચકાતા નથી. આવી જ ઘટના સામે આવી છે ભાવનગરમાં, જ્યાં જૂની અદાવતને લઈને બે શખ્સોએ જાહેરમાં ધોળા દિવસે એક યુવકની હત્યા કરી નાખી. પોલીસ પુત્રની હત્યા કરનાર આ યુવકો હત્યા કર્યા બાદ ફરાર થઈ ગયા છે. મહિલા પોલીસ કર્મચારીને જ્યારે પુત્રની હત્યાની જાણ થાય છે ત્યારે તે ઘટના સ્થળે દોડી આવે છે. હૈયાફાટ રુદનથી સમગ્ર વાતાવરણમાં ગમગીની ફેલાઈ જાય છે. પોલીસે આરોપી અંગે તપાસ હાથ ધરી છે. ત્યારે શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. ભાવનગરમાં ધોળે દિવસે મહિલા પોલીસ કર્મચારીના પુત્રની હત્યાનો બનાવ સામે આવ્યો છે. શહેરના પંચવટી ચોકથી ઘોઘા જકાતનાકા જવાના રસ્તા પર બે શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પોલીસ પુત્રની હત્યા કરી નાખી. હત્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ વધુ તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે મળતી માહિતી મુજબ શહેરના ઘોઘા રોડ પર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન આહિરનો પુત્ર કેવલ આહિર પોતાના મિત્ર સાથે પંચવટી ચોકથી ઘોઘા જકાતનાકા જવાના રસ્તા પર સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો હતો. આ દરમિયાન બે શખ્સો છરીના આડેધડ ઘા મારી યુવકની હત્યા કરી નાખી. આ હત્યાનું કારણ જૂની અદાવત હોવાનું જાણવા મળ્યું છે. પુત્રની હત્યાના સમાચાર મળતા પોલીસ કાફલા સાથે એએસઆઈ રેખાબેન પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં તેમના હૈયાફાટ રુદનથી વાતાવરણમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. ઘટનાને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. હાલ પોલીસે સીસીટીવીના આધારે ફરાર આરોપીઓને ઝડપવા તજવીજ હાથ ધરી છે.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો જે પંચવટી ચોક એરિયા જે છે ત્યાં આજે બપોરના સમયે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામે જે દિલીપભાઈ જે છે તે તેના મિત્ર સાથે અહીંયા જે વોશિંગ તેની કાર આપેલી હતી તે લેવા માટે આવેલા. તે દરમિયાન પ્રાથમિક વિગત એવી છે કે બે ઈસમો દ્વારા તેઓને ગળાના ભાગે તથા પેટના ભાગે છરીના જીવલેણ ઘા મારવામાં આવેલા અને તેનું અહીંયા મૃત્યુ થયેલું છે. પોલીસ દ્વારા જે મરણ જનારની લાશનો કબજો લઈ અને હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા જે આ રૂટના જે સીસીટીવી કેમેરા જોવાની બી હાલમાં કામગીરી ચાલુ છે અને આ હત્યા કઈ રીતે બની અને કોણ જે છે આ હત્યામાં આરોપી તરીકે છે તેની બી હાલમાં કામગીરી ચાલુ છે.
મરણ જનાર યુવક જે છે તે તેની માતા જે છે એ અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે. તેનું નામ છે રેખાબેન અને તેના દીકરા હતા. અહીંયા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં તે ફરજ બજાવે છે. હત્યાનું કારણ જે છે તે આ મરણ જનાર જે છે તે બી અગાઉ કોઈ હત્યાની અંદર તેની ઉપર તેનો ચાર્જ હતો અને તે જેલમાં હતા અને હાલમાં તેઓ જે છે આગોતરા જામીનમાં હતા. એ ટાઈપની હાલમાં પ્રાથમિક વિગત મળેલી છે.
હાલ પોલીસ દ્વારા મૃતક યુવકની લાશનો કબજો લઈ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી અપાઈ છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. પોલીસે સીસીટીવીના આધારે હત્યા કઈ રીતે બની અને આરોપીઓ કોણ છે તેની તપાસ હાથ ધરી છે. ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ.